આજની પોસ્ટમાં આપણે સખુબાઈજીની કથા સાંભળીશું. સખુબાઈ કોણ હતા અને ભગવાન તેમના પર પ્રસન્ન કેવી રીતે થાય છે તેના વિશેની કથા સાંભળીશું. સંત સખુબાઇ ભગવાન વિઠ્ઠલના એક મહાન ભક્ત હતા, જેમણે તેમના પરિવાર દ્વારા ખૂબ જ પ્રતાડિત કરવામાં આવતા હતા, તેમને ખૂબ જ હેરાન કરવામાં આવતા હતા. એક દિવસ તેઓ પાણી ભરવા માટે નદી પર જાય છે ત્યારે કેટલાક તીર્થયાત્રીઓ પંઢરપુર જતા તેમને દેખાય છે અને તેમને જોઈને તેઓ તેમની સાથે ચાલવા લાગે છે. જ્યારે તેમના પતિ અને સાસુને આના વિશે ખબર પડે છે ત્યારે તેમને ખૂબ જ માર માર્યો અને એક રૂમમાં, એક ઓરડામાં તેમને થાંભલા સાથે બાંધી દીધા. ભગવાન વિઠ્ઠલે સખુબાઈની ભક્તિથી પ્રસન્ન થઈને સ્વયં થાંભલા સાથે બંધાઈ ગયા અને સખુબાઈને પંઢરપુર લઈ ગયા, જ્યાં સખુબાઈએ ભગવાનના ચરણમાં પ્રાણનો ત્યાગ કર્યો. બાદમાં ભગવાન સખુબાઈને પુનર્જીવિત કરે છે અને પાછા પોતાના ગામ મોકલી દે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ સખુબાઈની કથા આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. સખુબાઈને તેમના પતિ અને સાસુ દ્વારા તેમને ખૂબ જ કષ્ટ આપવામાં આવતું હતું, છતાં પણ તેઓ ભગવાન વિઠ્ઠલમાં પોતાની ભક્તિ ચાલુ રાખી. તેઓ હંમેશા ભગવાન વિઠ્ઠલનું નામ જપ્યા કરતા. એક દિવસ તેમને ઘરમાં પૂરી દેવામાં આવ્યા ત્યારે ભગવાન વિઠ્ઠલ સ્વયં તેમના રૂપમાં પ્રગટ થયા અને તેમને પંઢરપુર લઈ ગયા, જ્યાં સખુબાઈએ વિઠ્ઠલના ચરણોમાં પોતાની ભક્તિ કરી. અને જ્યારે તેમના પતિ અને સ્વામીને ખબર પડી ત્યારે તેઓ આશ્ચર્યચકિત રહી ગયા. તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તેમના ઘરમાં પણ સખુબાઈ હતા અને જ્યાં તેઓ ભગવાન વિઠ્ઠલ પાસે ગયા હતા સખુબાઈને શોધવા, તો સખુબાઈ ત્યાં પણ હતા. તો આ છે ભગવાનના પ્રત્યે અતૂટ ભક્તિ અને ભક્તો પ્રત્યે ભગવાનની કૃપા. સખુબાઈનો વિવાહ એક એવા પરિવારમાં થયો હતો જેઓ તેમને કાયમ હેરાન પરેશાન કરતા હતા. તેમના સાસુમાં અને તેમના પતિ દ્વારા તેમને કાયમ ગમે તેમ અત્યાચાર કરતા અને અપશબ્દ બોલતા હતા. સખુબાઈને ફાટેલા અને જૂના કપડાં જ પહેરવા મળતા અને રૂખું સૂખું ખાવાનું આપતા અને હંમેશા તેમને ગમે તેમ બોલ્યા કરતા હતા. તે છતાં પણ આટલા કષ્ટ સહન કર્યા છતાં પણ સખુબાઈના મનમાં ભગવાન વિઠ્ઠલ સમાયેલા હતા. તેઓ હંમેશા તેમના નામનું જાપ કરતા અને પોતાના દુઃખોને ભૂલી જતા. એક દિવસ તેઓ પાણી ભરવા માટે નદી કિનારે જાય છે. ત્યાં કેટલાક તીર્થયાત્રીઓ પંઢરપુર જઈ રહ્યા હતા અને તેમને જોઈને કોઈને કહ્યા વગર સખુબાઈ તેમની સાથે સાથે ચાલવા લાગ્યા. કોઈના કહેવા પર જ્યારે તેમના સાસુ અને તેમના પતિ તેમને ત્યાંથી લેવા આવે છે અને ઘરમાં એક ઓરડામાં તેમને પૂરી દે છે અને દોરડાથી એક થાંભલા સાથે બાંધી દે છે. ભગવાન વિઠ્ઠલને પોતાના આ ભક્તની હાલત જોઈને ખૂબ જ દુઃખ થયું. તેમણે સખુબાઈનું રૂપ ધારણ કર્યું અને ખુદ થાંભલા સાથે બંધાઈ ગયા અને પછી તેમણે પંઢરપુરમાં પાંડુરંગના દર્શન કરવા માટે પોતાના પ્રાણ ત્યાગી દીધા. સખુબાઈએ તેમની ભક્તિ કરતાં કરતાં તેમના પ્રાણ ત્યાં ત્યાગી દીધા. જ્યારે તીર્થયાત્રી પાછા ફરે છે ત્યારે તેમને આ કહાની સખુબાઈના સાસુને સંભળાવી, ત્યારે સાસુ કહે છે કે મેં તો તેને ઓરડામાં પૂરી છે અને તે ઓરડામાં જ છે. અને જ્યારે તે પાછા તે ઓરડામાં જોવા જાય છે ત્યારે ભગવાન વિઠ્ઠલ સખુબાઈના રૂપમાં ત્યાં હાજર હતા. આ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જાય છે અને એની બાદ માતા રૂકમણીએ સખુબાઈને પુનર્જીવિત કર્યા અને પાછા તેમના ગામ મોકલી આપ્યા. સખુબાઈએ ભગવાનના દર્શન કર્યા અને તેમના ચરણોમાં પોતાનું મસ્તક ઝુકાવ્યું અને તેમની ક્ષમા માગી, કારણ કે તેમના કારણે ભગવાનને આટલું બધું કષ્ટ પડ્યું, કારણ કે તેમના સાસુએ ભગવાનને જ દોરડાથી એક થાંભલા સાથે બાંધી દીધા હતા. આ કહાની આપણને શીખવાડે છે કે ભગવાન પોતાના ભક્તના પ્રત્યે કેટલા સમર્પિત હોય છે. તેઓ પોતાના ભક્તના કષ્ટોને સહન નથી કરી શકતા અને તેમના માટે ભગવાન કંઈ પણ કરવા માટે તૈયાર થઈ જાય છે. સખુબાઈની ભક્તિ અને ભગવાન વિઠ્ઠલની કૃપાની આ કહાની હંમેશા યાદ રાખવી જોઈએ કે આપણે પણ જ્યારે ભગવાન પ્રત્યે સમર્પિત હોઈએ છીએ તો ભગવાન પણ આપણું ધ્યાન રાખે છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી અવનવી અને રહસ્યમય વાતો સાથે.